યાત્રાધામ દ્વારકા, જ્યાં 500 મીટરનો હાઈવે રોડ બન્યો એક્સિડેન્ટલ ઝોન, જ્યાં વારંવાર થતા ભયાનક અકસ્માતના લીધે સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ભયનો માહોલ. શહેરના સનાતન સેવા મંડળથી ઇસ્કોન ગેટ સુધીનો અંદાજિત 500 મીટરનો હાઈવે સાંકડો હોવાથી અકસ્માત થતા હોવાનો સ્થાનિકોનો દાવો છે. હાઈવે સાંકડો હોવાનું કારણ સરકારી જમીનો પર ગેરકાયદે બાંધકામ હોવાનું પણ સ્થાનિકો કહી રહ્યા છે. આ દબાણોને તંત્રએ અવારનવાર નોટિસો ફટકાર્યા બાદ પણ કાર્યવાહી શૂન્ય હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. તો હવે ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરે તેવી માંગ પણ સ્થાનિકોની છે.
અને આપણે મેન પોલીસ ચોકી સનાતન સેવા મંડળથી કરી અને ઇસ્કોન ગેટ સુધીનો જે માર્ગ સાંકડો છે અને અહીંયા લેબાપુર તત્વો એવા મોટા માથાઓ ગેસ્ટ હાઉસ બનાવી અને આ માર્ગ ફોર માર્ગીય બનાવવામાં અડચણરૂપ થાય છે, એટલે શા માટે પાડવામાં આવતા નથી? એને અવારનવાર નોટિસો આપવા છતાં અને અહીંયા અવારનવાર અકસ્માત થતા હોવા છતાં ગઈકાલે જ એક બેનને અકસ્માત થયું છે, એનું પાપ કોના માથે? સરકાર માથે કે આ બિલ્ડિંગો દબાણ બનાવીને બેઠા છે એના માથે? તો હું સરકારને એક જ પ્રશ્ન પૂછીશ કે આ કેને લાજ કાઢે છે અને કેને બચાવવાનો પ્રયાસ કરે છે?
દ્વારકા પોલીસ સ્ટેશનથી કરી અને ઇસ્કોન સુધીનો જે હાઈવે રોડ છે એ સખત અવર જવર વાળો રસ્તો છે. ત્યાં મોટા હોટલો અને તેના દબાણોના કારણે રસ્તો એટલો બધો જામ થઈ જાય છે કે વારંવાર અકસ્માત થાય છે, જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાય છે. તંત્ર દ્વારા સ્થાનિક તે લોકોને અવારનવાર નોટિસ આપવા છતાં એ નોટિસો માત્ર કાગળ ઉપર જ આગળ ચાલતી રહે છે અને વહીવટ થઈ અને કોઈ આગળની કાર્યવાહી કરતા નથી, જેને કારણે વારંવાર અકસ્માતો થતા રહે છે. જેનું નિવારણ કાગળ ઉપરથી લઈ અને ખરેખર થાય એવી અમારી અરજ છે.
છું. સનાતન સેવા મંડળથી લઈને ઇસ્કોન ગેટ સુધી જે માર્ગ આવેલો છે તે સાંકડો છે, જેના લીધે અવારનવાર દ્વારકાની અંદર અકસ્માત સર્જાય છે. અમારી ખાલી એટલી માંગણી છે સરકાર શ્રીને કે ત્યાં જેટલી હોટલો આવેલી છે તે સરકારી દબાણમાં છે. અવારનવાર સરકારશ્રી દ્વારા અહીં નોટિસ ફટકારવામાં આવેલી છે, જેના ભાગરૂપે અમારી ખાલી એટલી માંગણી છે કે તમે જ્યાં ત્યાં બુલડોઝર ફેરવો છો તો ખાલી એક બુલડોઝર તમે સનાતનથી લઈને ઇસ્કોન ગેટ સુધી ફેરવો. બસ અમારી ખાલી આટલી માંગ છે અને જેના લીધે આ જેટલા અકસ્માત થાય છે એનું કંઈક આપણને રિઝલ્ટ મળે.
હાલમાં જે સનાતનથી ઇસ્કોન ગેટ વચ્ચેનો રોડ છે ને એ સાંકડો આવેલો છે, ત્યાં વારંવાર અકસ્માત સર્જાય છે. પરંતુ જે હોટલો દ્વારા દબાણ કરવામાં આવેલા છે તેને નગરપાલિકા દ્વારા કેટલી વખત નોટિસો ફાળવવામાં આવેલી છે, પણ હોટલો દ્વારા કોઈ પણ એક્શન લેવામાં નથી આવેલી. તો એ રસ્તો પહોળો કરવામાં આવે એટલી અમે સરકારશ્રીને નમ્ર અરજ અને અપીલ કરીએ છીએ, કારણ કે અહીંયા વારંવાર અકસ્માત સર્જાય છે અને મૃત્યુના કારણ પણ બની રહ્યા છે દ્વારકામાં.